દાહોદ જિલ્લામાં આરોગ્ય કર્મચારીઓ તેમની પડતર માંગણીઓને લઈને અનિશ્ચિત મુદ્દતની હડતાળ પર ઉતર્યા હતા. રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેતૃત્વમાં દાહોદ જિલ્લામાં આરોગ્ય વિભાગના multipurpose health worker, female health worker, female health supervisor અને મેલપર્પઝ હેલ્થ સુપરવાઇઝર મળીને બારસો ત્રીસ કર્મચારીઓ અનિશ્ચિત મુદ્દતની હડતાળ પર ઉતરી જતા ખળભળાટ મચ્યો હતો. આ હડતાળથી આરોગ્ય વિભાગની વિવિધ મહત્વપૂર્ણ સેવાઓ પ્રભાવિત થઈ હતી. કર્મચારીઓની મુખ્ય માંગણી ગ્રેડ પે વધારવાની છે. તેઓ બે હજાર ત્રેવીસથી ગ્રેડ પે ઓગણીસોથી વધારીને અઠ્ઠાવીસો કરવાની માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત તેમને ટેકનિકલ કેડરમાં સમાવવાની પણ માંગણી કરી છે. કર્મચારીઓએ આ અગાઉ બે વખત હડતાળ પર ઉતર્યા હતા, પરંતુ સરકાર તરફથી કોઈ નક્કર નિર્ણય ન લેવાતા ત્રીજી વખત હડતાળનો માર્ગ અપનાવ્યો છે. કર્મચારીઓએ જણાવ્યું હતું કે ગુજરાતમાં અન્ય રાજ્યોની સરખામણીએ સૌથી ઓછો ગ્રેડ પે આપવામાં આવે છે. પાયાના કર્મચારીઓની હડતાળને કારણે બાળકો અને સગર્ભા સ્ત્રીઓ માટેના રસીકરણ, સર્વેલન્સ અને રોગ નિયંત્રણ, પોષણ કાર્યક્રમો અટકી ગયા હતા.
ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્ય મહાસંઘના આદેશ પ્રમાણે અમો અચોક્કસ મુદતની હડતાળ પર જઈ રહ્યા છે. દાહોદ જિલ્લા આરોગ્ય કર્મચારી મહાસંઘના ચાર કેડરના તમામ કર્મચારીઓ તેમની મુખ્ય માંગણી ગ્રેડ પે અને પરીક્ષા સદંતર રદ. અગાઉ પણ અમે આ બાબતે આવેદન અને લડત આપી ચૂક્યા છે. સરકાર દ્વારા અમને આશ્વાસન આપેલ છે, પરંતુ આજ સુધી કોઈ પણ ઠોસ નિર્ણય લેવામાં આવેલ નથી. તેના માટેની સરકારશ્રીએ સમિતિ પણ બનાવેલ છે અને એ સમિતિનો સરકારશ્રીમાં પોઝિટિવ રિપોર્ટ જમા થયેલ છે, પરંતુ તે બાબતે કોઈ પણ ઠોસ નિર્ણય લેવામાં આવેલ નથી. જેથી અમો ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ પ્રમાણે જે પણ આદેશ કરશે એ અગાઉના આક્રમક કાર્યક્રમો આપીશું, જ્યાં સુધી તે અમારા પડતર પ્રશ્નો બાબતે કોઈ ઠોસ નિર્ણય લેવામાં ના આવે અને જ્યાં ઠરાવ કરવામાં ના આવે ત્યાં સુધી.
હા, બીજી કઈ માંગ છે તમારી?
દસ, વીસ, ત્રીસ ઉસ્તર અને ગ્રેડ પે મુખ્ય માંગણીઓ છે, તેમજ અન્ય નાણાકીય પ્રશ્નોની માંગણીઓ છે, જે જે ભારત દેશની અંદર ગુજરાતમાં ઓછામાં ઓછું આપવામાં આવે છે, જે અમારા સાથે એક મોટો અન્યાય છે. મારું નામ ડામોર વીરસિંહભાઈ એસ, દાહોદ જિલ્લા આરોગ્ય કર્મચારી પ્રમુખ.